નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Divisionમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદના દેવગઢબારીયા તાલુકાના કેળકુવા ગામમાં ચેકડેમના નામે ભ્રષ્ટાચારનો ગંભીર આક્ષેપ. કેળકુવા સ્થાનિક દેવગઢ બારિયા તાલુકાના કેળકુવા ગામમાં વર્ષોથી અસ્તિત્વમાં રહેલું જૂનું ચેકડેમ હોવા છતાં તેને નવું કામ બતાવી સમારકામના નામે સરકારી નાણાંની ઉચાપત કરવાની શંકાસ્પદ કાર્યવાહી ચાલી રહી હોવાનું સ્થાનિકમાં ભારે ચર્ચાનો વિષય બન્યું છે. સ્થાનિક સૂત્રો તથા જાગૃત નાગરિકોના જણાવ્યા મુજબ, ચેકડેમ પહેલેથી જ કાર્યરત હોવા છતાં તેની માત્ર સામાન્ય મરામતને સંપૂર્ણ નવું કામ દર્શાવી લાખો રૂપિયાનું બિલ બનાવી તૈયારીમાં ચાલી રહી છે. સમગ્ર મામલો પૂર્વયોજિત ષડયંત્ર હોવાનું માનતા ગ્રામજનોમાં રોષ અને શંકા વ્યાપી થઈ ગઈ છે. આ સંદર્ભે વિનંતી કરવામાં આવી છે કે સોશિયલ મીડિયા તથા સમાચાર માધ્યમ દ્વારા આ ભ્રષ્ટાચારની પર્દાફાશ કરે અને જવાબદાર અધિકારીઓ તથા ઠેકેદારો સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ ઉઠાવે. ગ્રામજનોએ ઉઠાવેલા મુખ્ય માર્ગો: જૂના તથા નવા દર્શાવેલ કામની તટસ્થ અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે. કામના બિલ, મજૂરીપત્ર તથા ખર્ચાના અંદાજની જાહેર માહિતી બહાર પાડવામાં આવે. દોષિત સામે તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવામાં આવે. જો આ મામલે સમયસર તપાસ હાથ ધરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ગ્રામજનો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન અને રજૂઆતો થવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. રિપોર્ટર વિપુલ કુમાર બારિયા, પીપલોદ. અમારી ચેનલને લાઇક, શેર કરવાનું ન ભૂલશો. ધન્યવાદ.